બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કાશીભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ. સર્વોપપ્લમ રહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. એક પુરુષ અને એક પ્રકૃતિ, એમાં મૂળ પ્રકૃતિ એ શું છે એનો ખ્યાલ આવે એવી રીતનો આજે આપણે થોડો સત્સંગ લઈએ. યથાર્થ રીતે મૂળ પ્રકૃતિને આપણે જાણીએ. ઘણી વખત આપણે આધ્યાત્મમાં, પ્રવચનોમાં પદાર્થ પદાર્થ નામનો ઘણો સાંભળવામાં આવે છે, અને એ અહીંયા તો એક વિષય આખો આવે છે, પદાર્થ શોધનની પ્રક્રિયા. એટલે પદનો મતલબ શું છે? એ હોવ પોતાની સત્તા, પણ અહીંયા માયાની જે સત્તા છે એને પદાર્થ આપણે લઈએ છીએ. હા, એ પદાર્થ શોધન એટલે મૂળમાં શું છે કે જેનાથી આ બધું ઊભું થયું છે. પદાર્થ કહીએ કે દ્રવ્ય કહીએ, બે વાત એક છે. પેલા એકલું દ્રવ્ય જ જે અર્થ વપરાતો એને હવે પદાર્થ તરીકે વાપરાય. તો પદાર્થ એક એવી વસ્તુ છે, દ્રવ્ય એક એવી વસ્તુ છે કે દ્રવિત થાય છે, એને દ્રવ્ય કહેવાય. તો દ્રવિત થાય છે એટલે કે બીજામાં ઓગળે છે. દ્રવ્ય છે, પદાર્થ છે, એ તે દ્રવ્ય કહેવાય. દ્રવિત થાય એટલે કે જે પાણીમાં ઓગળી શકે, અગ્નિમાં ઓગળી શકે, વાયુ સાથે ઓગળી શકે, વાયુમય પોતાનો સૂક્ષ્મ પણ આકાશ જેવું જે છે ભાગ, એ વાયુમાં એવો થઈ જાય, આકાશ જેવું થઈ જાય. એટલે મૂળ દ્રશ્યથી દેખાતું ના હોય અને છતાં સમષ્ટિમાં એનો કદ આકાર હોય, વેવ્સના રીતે હોય, તરંગના રીતે હોય, પણ પોતાનું અલગ અસ્તિત્વ હોય સમષ્ટિમાં એનું, એ દ્રવ્ય છે. તો એ દ્રવ્ય છે, મૂળ દ્રવ્ય તે પદાર્થ છે, એ જ પદ છે. એટલે કે આખી જે પંચમહાભૂતોની પંચીકરણ થઈ અને જે સૃષ્ટિ સ્થૂળ આપણને દેખાય છે, તો સ્થૂળ તો ઘણી જાતનું સોના સોનાની ચમક છે, ચાંદી છે, લોઢાની એ છે, પથ્થર છે, દિવાલો છે, જેટલું જેટલું હાથમાં આવે છે સ્થૂળ તે. અને સૂક્ષ્મ સૃષ્ટિ છે તો અહીંથી શબ્દોની અસર થાય છે. હું કડકઈથી કહું છું એટલે એનું લોકો પાલન કરવા માંડે છે. તો અંદર જે રિએક્શનો બદલાય છે, કામથી બદલાય, ક્રોધથી બદલાય, તીવ્રતા આવે શબ્દમાં, એટલે શબ્દનું આકર્ષણ બળ જે તેજ બળ વધે જે વિષયમાં, એવી અસર સામે સમષ્ટિમાં ચાલે. તો જે હલચલો થાય છે સ્થૂળમાં અને સૂક્ષ્મમાં, બદલાવો થાય છે બધા, એના મૂળમાં દ્રવ્ય છે. દ્રવ્યના આધારે દ્રવ્ય છે એક ઉર્જા શક્તિ છે અને છતાં એનું કદ અને માપ છે. જેમ તરંગ છે એક બિંદુ સ્વરૂપમાં છે અને એનો તરંગ દ્રવ્યના આકર્ષણ ક્ષેત્રમાં આવે છે તો એ લાંબી લકીરી બને, તરંગ વેવ્સના રૂપમાં તરંગ ઊભો થાય. તો જેમ આપણે લોહી ચુંબક છે, એ લોહી ચુંબકના નીચે લોહી ચુંબક હોય, વચ્ચે કાગળ રાખ્યો હોય અને એ કાગળ ઉપર આજુબાજુમાં લોખંડના ઝીણી ઝીણી કણિકાઓ નાખી હોય તો એક જગ્યાએ ભેગા થાય છે, એટલે આકર્ષણ ક્ષેત્ર તૈયાર થાય છે ત્યાં લોહી ચુંબકના કારણે. એટલે ગ્રેવિટેશનલ ફિલ્ડ આખું તૈયાર થાય, આકર્ષણ ક્ષેત્ર. તો અહીંયા ત્યાં દ્રવ્યની હાજરી હોય છે અને દ્રવ્ય એટલે કે પદાર્થની હાજરી હોય છે. પદાર્થ નરી આંખે દેખાતો નથી અને અનેક અનેક પ્રકારના આકર્ષણ ક્ષેત્ર, આકર્ષણ ક્ષેત્રો, ધૃણા ક્ષેત્રો, ક્રોધના ક્ષેત્રો, જે સૂક્ષ્મ અલગ અલગ પ્રકારના રિએક્શનો આપણને નોખા નોખા જણાય છે અંદર પોતાનામાં, અને એ પ્રમાણે આપણે આપણું વિશ્વ માની લઈએ છીએ. પેલો વ્યક્તિ ખરાબ છે તો ક્યારે થયું કે એના એ વ્યક્તિને જોઈને કંઈક એવો પોઈન્ટ પડ્યો કે તમે તમારું આકર્ષણ ક્ષેત્ર દ્વેષના રૂપમાં ઊભું કર્યું છે, બીજ રોપ્યું, તો એ પદાર્થની હાજરીમાં આ ક્ષેત્ર તૈયાર થાય છે. અનેક પદાર્થોનો જથ્થો થાય છે, સંગઠન થાય છે, એટલે એ વિચારના રૂપમાં પ્રવાહિત થાય છે અને આપણે માની લઈએ છીએ પેલો વ્યક્તિ ખરાબ છે, એટલે પછી એની જોડે દુશ્મનાવટ ના આવું બધું ચાલુ થાય. એટલે આપણા વિશ્વની હદ આપણે એ પોતે રાગને ક્રોધથી બીજો માનીને તૈયાર કરી, પણ વાસ્તવમાં ત્યાં દ્રવ્યની હાજરીમાં આ વિશ્વમાં જે કાંઈ આપણે ફિલ્ડ તૈયાર કરીએ છીએ વિચારોથી સ્વિચ ચાલુ કરીએ એ પ્રમાણે ફિલ્ડ તૈયાર થાય. એટલે એક આકર્ષણ ક્ષેત્ર તૈયાર થાય છે અને એ દ્રવ્યની હાજરીમાં જેવી આપણી એ વખતનું ક્ષેત્ર તૈયાર થયું હોય આપણાથી એટલા સુધીની હદ હદ છે ત્યાં એ દ્રવ્યનો વિસ્તાર આખો હોય. એટલે આકર્ષણ ક્ષેત્ર વાળા દ્રવ્યનો વિસ્તાર. એટલે એ મૂળમાં જે દ્રવ્ય છે એમાં ફેરફારો થાય છે અને એના આધારે દ્રવ્યની ગતિ પદાર્થની ગતિમાં ફેરફારો થાય છે અને પદાર્થની ગતિમાં ફેરફારો થાય છે એના આધારે સૂક્ષ્મમાં આપણે જે કામ, ક્રોધ, મોહ, લોભ, મદ, મત્સર એના રિએક્શનો આપણા બદલાય છે. તો શું બદલાય છે? આ આકર્ષણ ક્ષેત્ર જે તૈયાર થયું નકારાત્મક થાય, હકારાત્મક થાય, ઋણાત્મક થાય, અનેક પ્રકારના ક્ષેત્રો આપણા આંદોલનો આપણા અંદર આપણે ધારણ કરીએ છીએ. એટલે ફેરફાર આપણા જીવનમાં થાય. કોઈક સમાચાર મળ્યા કે પેલાનો એક્સિડન્ટ થયો માથું કપાઈ ગયું, તો આંગળી પગનીથી માંડી ચોટી સુધી શરીરમાં ગરમ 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 પ્રવાહ એક મેસેજથી ચાલુ થઈ ગયો. તો ત્યાં દ્રવ્યની હાજરીમાં એક ક્ષેત્ર તૈયાર થયું ભયનું એક. અને આમ હકીકતમાં એ દ્રવ્ય જે છે મૂળ એને પદ કહેવાય. તો એ આમ ઉર્જા રૂપે છે, તેજોમય છે. જેમ પથ્થર એ પણ એક નક્કર આપણને પદાર્થ દેખાય છે, એને ગુણથી મારીએ એટલે અનેક કાંકરીઓ તૈયાર થાય છે, એમાંથી સોતરા પડે છે, પણ વાસ્તવમાં એ નક્કર પદાર્થ નથી. અસંખ્ય દ્રવ્યના અને તેજના જે મોજા છે એ મોજાઓની હારમાળા છે, જથ્થો છે. એટલે એ એ દ્રવ્ય છે બહુ જથ્થો થયો તો એક જાતનો એ વેવ તૈયાર થાય. સૂક્ષ્મની વાત છે, એકદમ તરંગ તૈયાર થાય છે. અને તરંગ જે છે તરંગમાં અનેક પ્રકારના ક્ષેત્રોમાં ઘૂસી ગયા, નકારાત્મક, હકારાત્મક, કે જેમ ઓક્સિજન ને હાઇડ્રોજન હવામાં છે જ, બે નોખા નોખા છે, બંને ભેગા કરીએ છીએ દ્રવિત થાય છે તો એમાં પાણી એચ ટુ તૈયાર થાય. તો મરડાયેલા દ્રવ્યો જે છે એ મરડાયેલા તેજના મોજાથી બનેલું આ એક જગ્યા તૈયાર થાય છે. અને જે કણનું સ્વરૂપ ધારણ કરે છે અને અનેક કણોનો જથ્થો એટલે પથ્થર ને મોટો હિમાલય તૈયાર થઈ ગયો. વાસ્તવિકતામાં મૂળમાં પદમાં જાવ તો શું છે, સત્તામાં શું છે?
એ દ્રવ્યમય તેજોમય દ્રવ્ય છે, એ જ છે, ઉર્જા જ છે, બીજું કાંઈ નથી. જેટલું જેટલું સ્થૂળ દેખાય છે એ તેજોમય દ્રવ્ય છે, અને જેટલું જેટલું સૂક્ષ્મ દેખાય છે એ જ દ્રવ્ય છે, એ જ પદ છે, એ જ પદાર્થ છે, એ જ દ્રવ્ય છે, બીજું કાંઈ નથી. તો એ જે જગ્યા કે આકાશ એ કોઈ વાસ્તવિકતામાં વસ્તુ નથી, અને એ આપણે વાસ્તવિકતામાં જગ્યા છે અને આકાશ છે એમ સ્વીકારીએ છીએ એટલે આપણી ગૂંચવણ ને આપણું જીવન બની ગયું. એક આ જગ્યા અને એક આકાશ એવી કોઈ વાસ્તવિક વસ્તુ નથી. અણીયોર અણી મહત્વ મહત એટલે આપણું સૂક્ષ્મથી સૂક્ષ્મ સ્વરૂપ જોઈએ તો તે બધા મોજાઓ છે, તે બધા દ્રવ્યો છે આપણી અંદર સમાઈ જાય છે. દ્રવ્યનું પરિણામ ગુણો ગુણોમાં વર્તે છે, તો કેટલી સ્થૂળ ને સૂક્ષ્મ સૃષ્ટિ તૈયાર થઈ ગઈ. એટલે આ વિશ્વનું નાટક જે છે ને, એ વિશ્વનું નાટક ભજવવામાં મુખ્ય ભાગ ભજવો હોય તો જગ્યાએ અને આકાશે. અને આકાશનું આખું સ્વરૂપ આપણે આમ જોવા જઈએ તો ચુંબકીય બળ વાળું વિદ્યુત બળનું આખું ક્ષેત્ર છે ભરેલું, અને જેમ એ વિદ્યુત બળવાળું આખું ક્ષેત્ર એ પ્રસાર પામતું જાય છે, વધતું જાય છે, ત્યારે એ આકાશે વધતું જાય છે. કારણ કે આકાશ છે એ પોતે વિદ્યુત ચુંબક વાળું ક્ષેત્રથી ભરપૂર છે, બીજું કાંઈ નથી એમાં. તો એ ક્ષેત્ર જેટલું ચુંબકીય વિદ્યુત વધતું જાય છે એટલું આકાશ વધતું જાય છે. અને જીવ આપણે પોતે છીએ, આપણામાં કલ્પનામાં વિશ્વ છે આખું. કારણ કે કલ્પનામાં મોટી શક્તિ છે, કલ્પનામાંથી જ પંચીકરણ બન્યું, પાંચ મહાભૂતો બન્યા, એકબીજામાં ભળ્યા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, વાસના, અહમતા, મમતા બધું તૈયાર થયું છે, કલ્પનાના કારણે થયું છે. અને વિશ્વ આખું કલ્પનામાં છે. અને વિશ્વ કેવું છે તો કલ્પના પ્રમાણે નાનું થાય છે, મોટું થાય છે. આ આકર્ષણ ક્ષેત્ર જીવ તૈયાર કરી નાખે છે. ગુરુત્વાકર્ષણ ગુરુ આપણો જીવ બનાવે છે, તો તે એના આકાશનો ગુણ છે. જ્યાં સુધી આકાશનું ક્ષેત્ર છે એટલે વિદ્યુત ચુંબકીય બળવાળું ક્ષેત્ર જેટલું વધ્યું છે એટલું આકાશ વધ્યું છે, અને ત્યાં સુધી વિશ્વની હદ છે. તો વિશ્વની પેલે પાર શું છે?
તો ત્યાં વિશ્વ નથી, ત્યાં આપણે જ છીએ, ચેતન છે. તો જોવાની આપણી દશામાં વધઘટ ને બધું થાય છે, એમાં આ બધા ભાગ ભજવે છે દ્રવ્ય અને એની જગ્યા અને એ ભાગ. તો ઘણી બધા ઘણી આપણે ભૂતકાળમાં જોયું તો આપણે અમુક ટાઈમ પેલા સપના કેવી રીતે આવે છે, તો નાડીઓ પવનના અંશથી ભરપૂર નાડી થઈ જાય, એમાં પ્રાણ પ્રવેશે તો પ્રાણની અંદર શું છે? એમાં દ્રવ્ય છે અને અનેક પ્રકારના આકર્ષણ વાળું બદલાયેલું દ્રવ્ય હોય પ્રાણમાં. તો તો જ્યારે જ્યારે પ્રાણ જે જે નાડીમાં પ્રવેશ કરે છે તો એનું ક્ષેત્ર તૈયાર થયેલું હોય એ મુજબનું એને ક્ષેત્ર નથી મળતું પ્રાણને નાડીમાં. તો એ પ્રાણની અને પવનની ચપળતા ચંચળતા વધે છે, એટલે જાણે કે કોઈ ગુફામાં પથ્થર પડ્યો હોય અને અંધારું હોય અને બધું ઢંકાઈ ગયેલી ગુફા હોય એવું પ્રાણને લાગે, મૂંઝારો લાગે. તે સ્વપ્નના રૂપમાં એ પ્રમાણેનું સ્વપ્ન આવતું હોય છે. તો મૂળમાં પદ પદાર્થ દ્રવ્ય કામ કરે છે સ્વપ્નની સૃષ્ટિમાં, જાગ્રતની સૃષ્ટિમાં, સુસુપ્તિની સૃષ્ટિમાં. પદાર્થ શોધન કરવાનું છે એનો મતલબ શું? કે મૂળ રચના કેના આધારે થઈ છે, કેવી રીતની ફેરફાર પામે. તો બ્રહ્મદશા આપણી પોતાની છે, એમાં કોઈ ફેરફારો નથી. બ્રહ્મદશામાં કોઈ કાળ નથી, કોઈ જગ્યા નથી, કોઈ ભવિષ્ય નથી, ભૂતકાળ નથી. તો ભૂતકાળની જે છે, ભવિષ્યકાળ છે, વર્તમાન કાળ છે, ત્રણેય કાળ, ત્રણેય અવસ્થાઓ અને જીવ ભાવવાળી દશા, દુઃખી તરીકેની દશા, આનંદ તરીકેની દશા, આ બધું દ્રવ્યને આધારિત, પદાર્થને આધારિત, એટલે કે મૂળ પ્રકૃતિમાં જે ભૂમિકા છે, મહત પ્રકૃતિ જેને કહેવાય, એના આધારે બધા ફેરફારો અને અનેક જાતનું ચિત્ર, વિવિધ ચિત્ર આપણે જગતને જોઈએ છીએ. પણ જો આપણે મૂળમાંથી આવી રીતે સમજી અને એ જગત ઉપર વિચાર કરીએ તો ખોટો રૂપિયો ગજવામાં રાખીએ તો ભાર લાગે છે, શા માટે પકડવાનો? તો એ નિયમ ઉપર જઈએ એટલે કઈ રહેતું જ નથી. બધું પ્રાતિભાષિક છે. તો પ્રાતિભાષિક કેમ લાગે છે? તો મૂળ પદાર્થના આધારે જે પ્રકારનું આકર્ષણ ક્ષેત્ર તૈયાર થાય છે એ પ્રકારની સૃષ્ટિ જીવાત્મા સર્જે છે એને ખ્યાલ નથી, પોતે માનતો હોય છે અને એમાં ફસાય છે. તો બહુ સૂક્ષ્મ રીતે આપણે જઈએ, જોઈએ કે પદાર્થનું શોધન એટલે છેલ્લે શું આવે છે. જેટલા વાયુઓ છે, જેટલા લોહી છે, મજ્જા છે, જે પાંચ ધાતુઓ છે, તો બધા ધાતુની અંદર પર મન, મનથી આગળ તો છેલ્લે પદાર્થ આવીને ઉભો રહે છે કે જે મહત પ્રકૃતિ ના મૂળ બની છે, એમાં મૂળમાં એ છે, એ ઉર્જાનો એક પુંજ છે અને છતાંય પોતાનું પરમાત્માથી નોખું અસ્તિત્વ ધરાવે છે. અને એ પરમાત્મા મય થઈ જાય આખી ઉર્જાઓ બધી, ત્યારે જે જેટલી જેટલું આપણે આપણું ક્ષેત્ર તૈયાર કરવું પડે, જેટલી આપણી ઐશ્વર્યતા હોય એટલું જગત જાણી શકીએ, એટલા આગળ વિચારી શકીએ, કોઈ પણ વિષયમાં ઊંડાણ સુધી જઈ અને જે લોકોએ રેડિયાની શોધ કરી છે કે બીજી વૈજ્ઞાનિકોએ આખી ટેલિવિઝનની શોધ કરી છે, વિમાનો કેવી રીતે દોડે છે આ શોધ કરી છે, તો બધા ઊંડાણમાં જઈ અને તત્વોનું શોધન કરી, પદાર્થનું શોધન કરી અને આ કાર્ય થયેલા છે. તો મહાન વિજ્ઞાન છે આ. એટલે વિજ્ઞાનમય કોષ છે, પણ એ પણ પડદો છે, કારણ કે એ પણ પરમાત્મા નું આપણું પોતાનું સ્વરૂપ નથી. આપણે કોણ છીએ એનો ઊંડાણથી વિચાર કરીએ. જગત અજ્ઞાન મૂલક નથી, જગત સત્ય મૂલક. એટલે જગત એટલે પદાર્થ અને દ્રવ્ય પરમાત્માની રચના છે, પણ એની અંદર મને દેશ કાળ ઉભા કરી માની ચિત્ર વિચિત્ર ભાવો અને એ અજ્ઞાન મૂલક બનાવી દીધું છે. વાસ્તવિકતામાં મને નથી, અજ્ઞાને નથી અને બીજું કાંઈ સત્ય નથી. મેરે અપને સિવા કુછ નહીં. સચ્ચિદાનંદ ભગવાનની જય હો. પદાર્થ શોધન.